હેલો દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. વિક્રમ ઠાકોરની ફિલ્મ vikram raja ફિલ્મનું નામ હતું, પણ હવે એ ફિલ્મનું નામ બદલવામાં આવ્યું છે, vikram no.1 કરવામાં આવ્યું છે. તો તમે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો.
ફિલ્મનું નામ કદાચ બદલવાનું થશે, કારણ કે અમુક એવા સંજોગોના કારણે પિક્ચરનું નામ બદલવાનું થશે. કાલે ચોક્કસપણે હું ઇન્સ્ટાગ્રામ લાઈવ દ્વારા અથવા ફેસબુક લાઈવ દ્વારા અથવા તો આપણા પ્રોગ્રામના લાઈવ દ્વારા જણાવીશ કે દિવાળી ઉપર આવતું સોંગ, આ પિક્ચર મારું vikram raja, એનું નામ એનું એ રહેશે કે એનાથી જોરદાર નામ આવે છે. અને પિક્ચરમાં ભાઈ અમારા બાદશાહભાઈએ બહુ હેલ્પ કરી છે અમારા આખી ટીમની.
હા, ઈયાવા
હા, દિવાળી ઉપર આવતી પિક્ચર, એ પિક્ચરનું નામ પહેલા vikram raja હતું, પણ અમુક ટેકનિકલી પ્રોબ્લેમના કારણે પિક્ચરનું નામ
બદલાનું છે.
બદલાયું છે અને વિક્રમ રાજાની જગ્યાએ vikram no.1 ફિલ્મનું નામ રાખવામાં આવ્યું છે.
હા, અને આમ તો જોઈએ ને તો વિક્રમભાઈનું આ પિક્ચરનું નામ સાચું છે, કારણ કે પિક્ચરનો હીરો નંબર 1 આ, સિંગર ગાયક કલાકારમાં નંબર 1 આ, એમ સૌથી વધારે પબ્લિકમાં પબ્લિક ભેગી થતી હોય પ્રોગ્રામમાં તો આ, તો પછી પિક્ચર નામ બરાબર છે ને ભાઈ, vikram no.1. ભાઈ ભાઈ, તો દિવાળી પર આવવાનું છે, લગભગ 17 તારીખે રિલીઝ થવાનું છે, 17 તારીખ શુક્રવારે, તો અવશ્ય જોવા જજો, ભૂલતા નહીં.
અને vikram no.1 film 17/10/2025ના રોજ રિલીઝ થવાનું છે. તો ટૂંક જ સમયમાં આપણને આ ફિલ્મનું ટ્રેલર પણ જોવા મળવાનું છે, vikram no.1. તો બધા મિત્રો જોવાનું ભૂલતા નહીં. અમારા વિડીયોમાં બસ નાની એવી અપડેટ હતી. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.